ભાઈ આવ્યા છે તો ભલાભાઈ કંઈક કહે છે, બોલો ભલાભાઈ.
આપણે મારે દુનિયાની અંદરમાં, આખા ભારતની અંદરમાં અને આખા ભારતની અંદરમાં મારે વડાપ્રધાન બનવાનું છે.
હા.
વડાપ્રધાન બની અને મારે દુનિયાની અંદરમાં હારો કરવાનો છે, ખોટો કોઈનો નથી કરવાનો.
હા. હા.
પછી કે મારે એમને ઓછા લાવવાના છે જગતની અંદરમાં,
હા, ચાને ઓછા લાવવાના છે?
આપણા દુનિયાની અંદરમાં આપણે ઠાકોર સમાજને
હા, અને જે ગરીબો હોય એને.
અને ગરીબો, હરિદાન, ઓળગણા, પછી કોઈ બી વેણ છે અને મારે ઓછા લાવવાના છે, મારે વડાપ્રધાન બનવાનું છે.
હા, રેડી રેડી રેડી.
કે ચાહતા તો મેં ક્યાં કરતા હે તો કે દુનિયાની અંદરમાં મેરા તો કે સ્થાન નહીં દેતા હે.
હા.
ઈશ્મન તો કે મેં દુનિયાની અંદરમાં ક્યાં કરતા હે તો કે મેરા કો જલાતા હે.
હા.
મેરા તો કે દુનિયાની અંદરમાં ગુજરાતમાં વડાપ્રધાન કા મોદી બોલતા હે, તો મોદી તો ક્યાં બોલતા હે તો મેરા કો આપકો દુનિયાની અંદરમાં જગતમાં જીવતા હે.
હા. હા.
તો પછી આપણે એક દુનિયાની અંદરમાં ક્યાં કરતા હે ભાઈઓ બહેનો,
હમ. હા હા
ભાઈઓ બહેનોને મારે જગતની અંદરમાં એમને દાન કરવાના હે.
હા.
દાન કરીને ઓછા લાતા હે તો કે મેરા કે મો જોગી યા મોદી ક્યાં કરતા હે તો ભારતના વડાપ્રધાનને છે એમને ક્યાં કરતા નથી, એમને ક્યાં નથી આવડતા, નથી આવડતા દુનિયાની અંદરમાં રાજ કરના પડેગા.
હમ. હા.
તો મેરા
તો તમારે વડાપ્રધાન બની અને કામ કરવું છે મોટું મોટું, અને શું શું ગરીબોને એવા મસાલા લાવવા છે એમ ને?
મારે ગરીબાને મસાલા આવવાના અને ગુજરાતની અંદરમાં મારે ધારે એટલો હું ધંધો કરું, બાકી મને વડાપ્રધાન બનવું ને એને દાડે તો કે તો જગતની અંદરમાં મોદી ધારાસભ્યમાં ફરતો અડે, અત્યારે દિલ્હી ફરે, પાકિસ્તાન ફરે, ક્યાં બોલતા એ હિન્દીમાં વાત કરને કોઈ સમજ નહીં કરતા.
હા, પણ આપણે મોદી સાહેબને તો અગિયાર ભાષાઓ આવડે છે, બાર ભાષાઓ આવડે, મતલબ કેટલી ભાષાઓ આવડે? ભાષા તમને કેટલી ભાષા આવડે છે?
મને ક્યાં કરતા હે દુનિયાની અંદરમાં.
હા હા.
પછી કહેતે હે તો મેં કે ઈશ્મન તો કે દેખલા નથી હોતા હકે તો તને ક્યાં નથી હાલતા હું, તો ક્યાં નથી હાલતા હોતા તો કે તે ક્યાં કરને ભારતની અંદરમાં.
હા. હા.
તો તારા માટે તો કે મેં જિંદગીની અંદરમાં દેશમાં મોદી એમ કે છે કે હું તને આખા દુનિયાની અંદરમાં ક્યાં મહેલમાં ફરતા હોતા હો?
હા
તો કે મેં દુનિયાની અંદરમાં પાકિસ્તાન ભારતની અંદરમાં જલાયા હતા કે જલાયા હતા.
हाँ भाई, मोदी साहब मोदी साहब है, अगली बार जब मोदी साहब रिटायर हो गए तो तुम्हारा वक्त आएगा भाई।
हाँ, वक्त है तो होता है।
हाँ
मेरा तो के मेरा किस्मत नहीं करता है तो, तो के દુનિયાની અંદરમાં પાકિસ્તાન ભારતની અંદરમાં કે ધારો તો હું કરું.
हाँ
मोदी तो क्या कहता है तो कि मोदी तो के इंग्लिश में भणता है, गुजरात में भणता है, इंग्लिश में भणता है, अंग्रेजी में भणता है।
हाँ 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 हाँ, तो तुम किसमें?
मेरा तो के દુનિયાની અંદરમાં मैं કેલ્ક્યુલેટરમાં ભણતા હોતા હો.
हाँ
मेरा तो को દેશની અંદરમાં को હું જગતની અંદરમાં ऐसा ભણતા હું.
हम्म हम्म
મેરા તો કો દુનિયાની અંદરમાં મેરા કોઈ મીડિયા જાતા હશે ને તો મેં કુછ નહીં કોઈ દુનિયાની અંદરમાં કોઈની માની તકાશ નથી કે મારી અંદરમાં કોઈ દડો આ ભાષા બોલતા આવડે ના અને કોઈની માની જગતની તાકાત નહીં અને કોઈ બોલનારો કોઈ મેરે કો આસમાનમાં ક્યાં નહીં ઊંચા હે નહીં.
હમ હા હમ હા હા, તો તમને કેટલી ભાષાઓ આવડે છે ટોટલ? આપણે મોદી સાહેબને તો બહુ, મતલબ કે બહુ સારી ભાષાઓ આવડે છે, તો તમને કેટલી ભાષાઓ આવડે છે?
ઇસ મેરાની અંદરમાં કે અંગ્રેજી આવડે, ઇંગ્લિશ આવડે, હિન્દી આવડે, પછી મરાઠી આવડે, કર્ણાટકી આવડે, તો આવડે, પછી મકોડાની ભાષા મને ભણતર આવડે છે બેંગ્લોર કર્ણાટકની અંદરમાં. મેરા ક્યાં મેં દુનિયાની અંદરમાં ભાષા ધણી છે અને ભાષા ધણી છે.
હમ
મારી માએ એક મને નવ મહિના હાલા ગયા છે અને એની ભાષામાં હું એકલો દીત્યો છું.
હમ
દુનિયાની અંદરમાં મારે કોઈ મો મને કોઈ માએ ધન્યો નથી કે તને રોટલા ખવડાવીને મેં તને આવો શીખડાયો છે એમ.
હમ તો પેદાઈશી શીખેલો છે.
હા,
હા,
છેલ્લા માટે કે નવ ઘણીઓ હેડ્યો તો એને દાડે રણમની અંદરમાં વિશ્વમાં અંતરમાં અભિમાન ત્યાં ક્યાં કરે ભગવાન ભૂલ્યો શામળા દ્વારકાનો નાથ તે તે દાડે એક દાડો ભગવાન નતો ભાલ્યો તને પાણીમાં તો ગુચો જનાવરી.
તો હમ
દુનિયાની અંદરમાં માં નવો જણે કુદડો મારા દેવા કોઈ કલાકાર કે મોદી એને ના આવડે. એ તો ગાયના ગળા કાપે, ગાયના ગળા કાપીને ખાય. કુદરત તને શું કરે એટલે પરણિયા તો દીવને ચમ કાઢીને મેલે મમતામાં, મમતામાં મેલે એને દાડે તારા ધોવે મહાણિયા વાટ.
હા હા હમ
મહાણિયાને અંદરમાં એક દાડે તારા ચશ્માને જવું પડશે તો ભલા માણા ચમ ભૂલ્યો શામળા ભગવાનને.
હા, તો મતલબ કે તમને હવે વડાપ્રધાનની ટિકિટ જોઈએ છે એવું કેવું છે એમ ને તમારે?
હા, મારે મારે વડાપ્રધાનની ટિકિટ દુવે છે. મારે ભારતની અંદરમાં મારે વડાપ્રધાનની અંદરમાં ટિકિટ દુવે.
તો બે હાથ જોડીને વિનંતી કરો પડી તમને તો ટિકિટ આપી દેશે.
હા, ટિકિટ મારે વડાપ્રધાનની ટિકિટ દુવે ને હું મારા આખા બધા ટોટલ સમાજને હું સુધારીશ. જય માતાજી.
હા, અને તમે કદાચ વડાપ્રધાન બની જશો તો આતંકવાદીઓનું તમે શું કરશો? જે પાકિસ્તાનનો છે આતંકવાદીઓ છે.
પાકિસ્તાન આદિવાસી છે એમને માટે એમના માટે આપણા અહીંયાના પોતપોતાના માળામાં રહેશે, આપણામાં આવશે તો આપણે એમનું આપણે ખોટું નહીં કરવાનું કોઈનું.
હમ તમે હવે હાથ મૂકી દો નીચે.
હા, આપણે ખોટું નહીં કરવાનું.
હમ પછી હમ
પાકિસ્તાન અંદરમાં આપણે ખોટું નથી કરવાનું. એમ એમને એમની જગ્યામાં છે પાકિસ્તાનની.
હા, પણ તમને કદાચ તમને કદાચ કહેશે કે ભાઈ ભલાભાઈ તમે વડાપ્રધાન બન્યા છો, તમારે સામે યુદ્ધ કરવું છે, તો તમે શું જવાબ આપશો?
આપણે ગુજરાત યુદ્ધ કરવું છે તો આમાં ધારું તો પાંચ મિનિટની અંદર મેં યુદ્ધ કરીશ, પાકિસ્તાનની અંદરમાં યુદ્ધ કરીશ.
હમ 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 હમ
હા, લડવા માટે મારી મિલિટરી બોર્ડર માથે બેઠી છે.
હમ
મારી મિલિટરીને પહેલી ને મેલો પહેલો મોં દઈશ મરવા માટે.
હા, કેમ તમે પહેલા મિલિટરી પહેલા તમે કેમ જાશો?
પહેલાં એ પાકિસ્તાનવાળા મને કાગળ લખીને મેલશે નહીં તો કે હું વઢવા દઉં છું, તો પહેલાં મારી મિલિટરીને મારે કોઈના છોકરા મરાવો નહીં, પણ પહેલાં હું દઈશ દુનિયાની અંદરમાં.
હમ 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 હા. હમ
પણ આ નરેન્દ્ર મોદીને અને એમ કહેવું છે કે તું આજથી કરી અને આ મારો યુટ્યુબમાં ફોટો છોડી દેવો જોઈએ, આ ચેનલો આવવી જોઈએ અને ચેનલોને લાયક મળવી જોઈએ.
હમ હમ હમ
મોદીભાઈ ગાંધીનગરથી, મોદીભાઈ ગાંધીનગરના વડાપ્રધાન મને ટિકિટ આલે ભલા વાહદીને, અને ટિકિટ મારે જુએ જુએ ને જુએ.
હમ હા, મોદી સાહેબ તમને જ્યારે મોદી સાહેબ રિટાયર થશે તો યાર તમારે ટિકિટ મળવી છે તો મળી જશે અને તમે વડાપ્રધાન બની જશો, તો તમે ગરીબોનું શું કરશો?
હા, ગરીબાનો ગરીબાનો મારે એકદમ સુધારવું છે કે એમને પાંચ બે હજાર રૂપિયા મળે અહીંયા પાંચ હજાર રૂપિયા હું આલીશ, પછી એમને ગળથર બનાવી આલીશ.
હમ હા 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 હા
ગામની અંદરમાં મારા બધા ગામડાની અંદર બાવળ પડ્યા છે, જેસીબી લાવી અને બાવળ કાઢી પોતપોતાની જગ્યાએ છે, એમાં હું ગળથરો બનાવી આલીશ, બંગલા બનાવી આલીશ.
હમ હમ હમ
અને આટલી સહાય કાલે પણ મારું એક ગાંધીનગરની અંદરમાં મારે વડાપ્રધાન બનવું છે.
હા, ready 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 ready. હા, અમે હેડવા હતા તમે ભેગા ક્યાં થાય છે?
અને તમે મારા ભેગા હેડ છો, મારા ભેગા હેડ છો તમે, આખું ગામ હેડ છે, સોડિયું હેડ છે, બૈરે હેડ છે, બધા હેડ છે.
ગામ હેડ છે.
મને કોઈની બાપની બીક લાગતી નહીં.
હમ પછી તો વડા હમ
મો મો આ ગામડાની અંદરમાં તમે કહેશો ને તો કે ઈડા હુડ તો ઈડા હુડીશ, લેબડો વાઢો તો લેબડો વાઢીશ.
હમ હા હા
પછી તમે એમ કહો તો કે પાણીનો ઝઘડો ભરી લે તો પાણીનો ઝઘડો ભરી લઈશ.
હા,
પણ મારી સમાજને મારે એમ કેવું છે ગુજરાતની અંદરમાં કે મોદીને એમ કેવું છે કે તમને એક દિનની ધારાસભ્યની ટિકિટ આલતો આ દુનિયાની અંદરમાં હું ધારો એટલો ધંધો કરું.
ટિકિટ આલો. હા હા હા.
જય માતાજી, જય કૃષ્ણ ભગવાન.
ના ના, એ તો વાત સાચી છે, પણ તમે પછી આ પબ્લિકને ધોન આવે છે એ ધાન તમે આપશો કે શું કરશો? જે કોટે ધાન આવે છે.
ધાન ધાન પ્રમાણે એક આપણા ગામની અંદરમાં વિષય મંત્રી
હમ હમ
ગુજરાતની અંદરમાં,
હમ
પછી તમારું રેશન કાર્ડ, તમારું આધાર કાર્ડ, આધાર કાર્ડની અંદરમાં તમારું એ ધાનની અંદરમાં કોઈ અડધો અડધો જો ખોટો કરતા હોય,
હમ હમ હમ
અડધો અડધો ખોટો કરતા હોય તો તમે મામલેદારને અડધી આલો, મામલેદારને અડધી આલો,
હમ હમ
તલાટીને અડધી આલો.
હમ
પછી આપણે તમે આપણા ગુજરાતની અંદરમાં તમે જે રેશન કાર્ડવાળા છે એ આપણને રેશન કાર્ડ આલે એનામાંથી આપણો થોડો થોડો કરતા હોય કોટાવાળા, તો તમે ડાયરેક્ટ એ તમને મામલેદાર તમારી અડધી ના સાંભળતો હોય તો તમે ડાયરેક્ટ ગાંધીનગરથી તમે અહીંથી ડાયરેક્ટ અડધી આલી જો.
હમ હમ તો એ પછી તમને કહેવાનું એમ ને?
હા,
પછી તમે શું કરશો?
અમે એમના માટે અમે ડાયરેક્ટ અહીંથી લસી અને કાગળ લસીને મિલી જશે કે ગામની અડધો ખાઈ જાય છે અને અડધો કોઈ પૂરતો ધાન આલે આલતા નથી, તો આપણા કોટા માટે આપણા કોટા માટે ત્યાં
હા હા હમ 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 પણ તમે કેટલા કેટલા કિલો આલશો?
અમે દસ કિલો ઘઉં, પછી પાંચ કિલો ચોખા.
હા, તો પછી અહીંયા આવીને તમે અહીંયાથી તમે દસ કિલો આપવાનો અને પછી આ જગ્યાએ આવે આપણે જ્યારે ગામમાં અહીંયા પછી બે કિલો આલે તો પછી શું કરશો તમે?
આપણા ગામની અંદરમાં કોઈ બી બે કિલો ના હાલે, કોઈ દાડો દસ કિલો ઘઉં આવે, દસ કિલો ચોખા આવે, એવો તો આપણે કોઈ દાડો સરકાર અહીંયાથી રાહતમાં આપણને હાલે છે.
હા હમ
સરકાર દુનિયાની અંદરમાં, પાકિસ્તાન ભારતની અંદરમાં કે મેહુલ કે મેરો મરો, તો આપણને એ આટલા આટલામાં આપણને દસ કિલો ઘઉં, દસ કિલો ચોખા, ખાંડ, ચા મળતા હતા, પણ ચા તો આપણામાં કોટામાં બંધ થઈ ગયા છે.
પણ તો સરકાર હમ હમ હમ
તો અત્યારે એના માટે તમને પૂરતું તમારું રેશન કાર્ડ લઈને તમે જો કોટે તમને પૂરતું ધન ના હાલતા હોય તો તમે એના માટે તમે એમ કહો કે અમારે આજથી કરીને અમારે જોતો નથી, નથી જોતો, એટલે તમે એનો કાગળ કઢાવો, કાગળ કઢાવી અને તમે ગાંધીનગર મેલી જાઓ, એટલે તમારે બેઠા બેઠા તમને ઘરે બેઠા બેઠા રેશન કાર્ડની અંદરમાં તમને ઘરે બેઠા બેઠા તમારું ધન અહીં ગાડીવાળો લાખો આવશે, કોટાવાળા કન રાવાની જરૂર આવતી નથી.
હમ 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 અને નોકરીમાં અને નોકરીમાં લેશો તમે કોઈ?
અને તમારા માટે નોકરીમાં નોકરીમાં મારે હાથ ભાઈ મારા દુનિયાની અંદરમાં દુનિયાની અંદરમાં મારી ઠાકોર સમાજની છોડીઓ, ઠાકોર સમાજની છોડીઓ કોલમ કરી કરી,
હમ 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 હા, કોલેજ કરી કરી અને હજુ તો નોકરી નથી મળતી એમ ને?
કોલેજ કરી કરી અને બચારીયું ભણી ગણીને મરી ગયું.
હમ હમ હમ
દાડા ઉગે ને શેઢા વાટે થાર લાવે, ભેંસને દુવે.
હમ
કોઈ સરકાર પટેલની છોડીઓ પાંચ દાડા
શામાં શામાં?
મિલિટરીમાં નથી આપણા ઠાકોર સમાજનો, પછી નથી પોલીસમાં કે નથી કોઈ છોડીઓ.
કોણ? હા. હમ.
અમારી અમારી બોનો છે, અમારી કુંવાસીઓ છે, અમારી છોડીઓ છે.
હમ. હમ. તો તો પછી તમે વડાપ્રધાન બનશો તો મતલબ કે લેશો તો ખરી ને નોકરીમાં?
પણ એ વડાપ્રધાનમાં બનો ને તો મારી સમાજ પ્રમાણેમાં નોકરીની અંદરમાં ઠેઠી અને દિલ્હી સુધીમાં બેહારીશ, દિલ્હી સુધી બેહારીશ.
હા. હમ. હા હા, વાત સાચી સાચી. તો તો હમ.
નાની નાની બાળકો બેઠીઓ છે મારા બનાસકાંઠાની અંદરમાં.
અને હેલિકોપ્ટર લઈને તમે આવશો એમ?
હા, હેલિકોપ્ટર હેલિકોપ્ટર તમે કહેશો નહીં તો મેરા ગામમાં ઉતારું, પારડી ગામમાં ઉતારું કે બિયોકમાં ઉતારું કે ભળોધણમાં ઉતારું, હા, ગમે તે કહી શકું, ઉતારી શકું.
હમ. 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 ગમે તે જગ્યાએ ઉતારી શકશો તમે એમ ને? હમ હમ. તો એ જગ્યાએ તમારે જગ્યા તો લે મતલબ કે લેવી પડશે ને કે ઉતારવા માટે?
મેરા માટે એક જગ્યા લેવી પડે તો એમના માટે આપણે એનો પ્લોટ બનાવવો પડે, જગ્યા હાલે ગામના.
હમ. હમ. પછી તો હવે વડાપ્રધાન એટલે સરકાર તમે થઈ ગયા ને, તો તો પછી તમે ગમે એ ઉતરી ગયો.
હા હા,
તો પછી તમારે પીવાનું શું કરશો તમે?
પીવાનો પીવા માટે પીવા માટે તો આપણે એનો કોઈ ધંધો નહીં કરવાનો,
હા હા. <laughs> શું એટલે પછી પીશો કે કે તમે ને પીઓ કે અડધું પીશો, થોડું પીશો, ક્વાર્ટર પીશો, બિયર પીશો, શું પીશો?
એ બંધ કરી નાખવાનું.
હા, રેડી રેડી. તો તમે મતલબ કે સરકાર બન્યા પછી તમે બધું બંધ કરશો એમ ને?
હા,
તો તો રેડી. તો બસ હવે આ પબ્લિકને કહી દો કે ભાઈ આ વિડીયો.
કરીને જય માતાજી.
જય માતાજી.
હા.